અંકલેશ્વરમાં નશાના અડ્ડા પર પોલીસનો દરોડો, 20 કિલો ગાંજો સાથે મહિલા ઝડપાઈ. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં નશાના ગેરકાયદેસર ધંધા સામે પોલીસને મોટી સફળતા મળી છે. મીરાનગર નજીક આવેલા ઓમનગર વિસ્તારમાં રહેણાંક મકાનમાં ગાંજાનું વેચાણ થતું હોવાની ગુપ્ત માહિતીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ટીમે તાત્કાલિક દરોડાની કાર્યવાહી હાથ ધરી, જેમાં દરોડા દરમિયાન મકાનમાંથી આશરે 20 કિલો ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત અંદાજિત રૂપિયા 10,19,000 ગણવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપીઓ ગાંજાની નાની પડીકીઓ બનાવીને આસપાસના વિસ્તારમાં છૂટક વેચાણ કરતા હતા. આ મામલે પોલીસે મુખ્ય સંચાલક તરીકે જ્યોતિ મંડલ નામની મહિલાની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું કે ગાંજાનો જથ્થો બિહારથી મિથુન મંડલ દ્વારા સપ્લાય થતો. હાલ મિથુન મંડલ ફરાર છે. પોલીસ તેની શોધખોળ કરી રહી છે. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલની કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે અને નશાના આ નેટવર્કના અન્ય કડીઓ સુધી પહોંચવા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.